India nine News, Mirror of Truth.
પંચમહાલના શહેરા તાલુકાના ધરોલા ખુર્દ ગામે પ્રધાનમંત્રી આવાસ મંજૂર કરાવી આપવાના નામે રૂપિયા લઈ છેતરપિંડી કરનારા વીસીઈ સહિત ત્રણ શખ્સો સામે તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલે પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. ગ્રામ્ય પંચાયતના વીસીઈ તેમજ તેના બે સાગરીતોએ આવાસ મંજૂર કરાવી આપવાના નામે છોતેર જેટલા લાભાર્થીઓ પાસેથી લાભાર્થી દીઠ એક એક હજાર રૂપિયા ઉઘરાવીને છેતરપિંડી કર્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ધરોલા ખુર્દ ગામની ગ્રામ્ય પંચાયતના વીસીઈ તેમજ તેના બે સાગરીતોએ આવાસ મંજૂર કરાવી આપવાના નામે છોતેર જેટલા લાભાર્થીઓ પાસેથી લાભાર્થી દીઠ એક એક હજાર રૂપિયા ઉઘરાવીને છેતરપિંડી કર્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જેમાં ધરોલા ખુર્દ ગ્રામ્ય પંચાયત વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નવીન સર્વેની કામગીરી દરમિયાન વીસીઈ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવવાનો સંજય વસરામ પરમાર અને ભારતસિંહ ઝાલુસિંહ બારિયા તેમજ અજીતસિંહ બળવંતસિંહ નામના અન્ય બે શખ્સોએ ગ્રામજનોને જણાવ્યું હતું કે તમારે પ્રધાનમંત્રી આવાસ મંજૂર કરાવવું હોય તો એક હજાર રૂપિયા આપવા પડશે, જેથી તમારા ફોટા પાડીને અપલોડ કરવાના થશે, તેમ કહીને ગ્રામ્ય પંચાયતના વીસી સહિત ત્રણેય શખ્સોએ છોતેર જેટલા લાભાર્થીઓ પાસેથી એક લાભાર્થી દીઠ રૂપિયા એક હજાર ઉઘરાવ્યા બાદ લાભાર્થીઓના ફોટા પણ પાડ્યા હતા, પરંતુ આ ત્રણેય શખ્સોએ લાભાર્થીઓના ફોટા કે નામો આવાસ યોજનાની યાદીમાં સમાવેશ કર્યો ન હતા. જોકે પ્રધાનમંત્રી આવાસ યોજનાની યાદીમાં લાભાર્થીઓના નામ ન આવતા ધરોલા ખુર્દ ગામના છોતેર લાભાર્થીઓએ સોગંદનામા રજૂ કરી તેઓની સાથે આવાસ મંજૂર કરાવવા નામે એક હજાર રૂપિયા લઈ છેતરપિંડી થઈ હોવાની શહેરા તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત કરી હતી. આમ ધરોલા ખુર્દ ગામના વીસી તેમજ અન્ય બે શખ્સોએ લાભાર્થીઓ પાસેથી આવાસ મંજૂર કરાવવા માટે એક હજાર દીઠ છોતેર લાભાર્થીઓ પાસે છોતેર હજાર રૂપિયા ઉઘરાવી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હોવાનું ધ્યાને આવતા આ સમગ્ર મામલે શહેરા તાલુકા વિકાસ અધિકારીએ વીસીઈ સહિત ત્રણેય શખ્સો સામે શહેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.
આજે શહેરા તાલુકાની ધરોલા ગ્રામ પંચાયત ખાતે અ, ગામજનો દ્વારા છોતેર એવા પચાસના સ્ટેમ્પ પર એફિડેવિટ કરી અને અત્રેની કચેરી ખાતે રજૂ કરેલા હતા, જેની અંદર એમના દ્વારા ગામના વીસી અને અન્ય બે વ્યક્તિઓ ઈસમો છે, એમના ઉપર એવા આક્ષેપ કરવામાં આવેલા કે જે તે સમયે આપણે પ્રધાનમંત્રી આવાસ સર્વે ચાલતું હતું, જેની અંદર એ સર્વેની અંદર એમના દ્વારા એક એક હજાર રૂપિયાનું ઉઘરાણા કરવામાં આવેલા છે અને ઉઘરાણા કરી અને જો જે પૈસા ના આપે તો એમનો ફોટા અપલોડ નહીં કરવામાં આવે એવું એવું પણ કહેવામાં આવેલું હતું. એવું એફિડેવિટ દ્વારા એમને રજૂ કરેલું હતું. જે હકીકત જોતા એફિડેવિટને આધારે પૂરેપૂરી હકીકત તપાસ કરતા એ ત્રણ ઇસમો દ્વારા ટોટલ એક એક હજાર રૂપિયા દરેક આવાસે ઉઘરાયા હોય એવું સાબિત થતું હતું. તો તેના આધારે એ ત્રણ ઇસમો ખોટી રીતે લોકોને અ, ખોટી રીતે પ્રલોભન આપી અને ખોટી રીતે પૈસા ઉઘરાવી લીધા છે. એ અનુસંધાને એ ત્રણ ઇસમો પર ગેરરીતિના બાબતે એફઆઈઆર કરવામાં આવેલ છે.
ત્રણ ઈસમોના નામ છે.
અ, એક ત્રણ ઇસમોના નામમાં એક ઇસમ હાલમાં ગ્રામ પંચાયત ધરોલા ખાતે વીસી, મતલબ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે અને બીજા બે ઇસમો એના સાત્વિકો છે, જેમના નામ વિગતવાર અ, તમને.